લોકેશનમાં ઘણો ફોટા પાડે છે.
હા ભત્રીજા, તારા ફોટા પાડા અસલ મજા આવી જાય તો લોકેશન.
અને બજારમાં ખરીદી કરવા જાવું પાછું.
બરાબર, બજારમાં ખરીદે કરવા જઈ અને લુકડે લાવું અને તાર બદલે બે લુકડે લાવું. ભત્રીજા, તું ચિંતા ના કર. ખાલી ભત્રીજા, ભત્રીજા,
તમે કોણ છો? પણ લઈ ગયો છો?
ભત્રીજા, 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 આ તો હું તાજ છે, મારા ભત્રીજાનું જ નહીં. ભત્રીજા, ભત્રીજા, CID ફોન કરવો પડશે. હેલો CID.
દરેકનો કોલ આટલો આવ્યો ને? તમે CID કોલ કર્યો હતો ને?
હા સર, મેં ફોન કર્યો.
શું થયું બોલો?
હું મારા ભત્રીજો બે ફરવા આવ્યા હતા, બે બે ગુંડા આવ્યા હતા, મારા ભત્રીજાને ઉઠાઈ ગયું.
હા હા હા,
હું એને ઘણી પીછો કરે ચેડી, પણ હાથમાં ના આવ્યા.
ના હાથમાં
આટલે આવ્યો અને આ તાજું લોહી મેં જોયું સર, અને મારા ભત્રીજાનું લાગે.
એવું છે? સારું કે જલ્દી ખૂન ચેક કર.
મારા ભત્રીજાને મહિના છે સર.
અમે ચેક કરી લઈએ. તાર ભત્રીજાનું લોહીનું ગ્રુપ કયું છે?
એ પોઝિટિવ.
એ પોઝિટિવ છે ને?
હા સર.
સારું કે ચેક કરી લે અને લેબમાં મોકલાવી દે તું.
બોલ.
સાજુ સાજુ છે, લેબમાં મોકલાવી દે તું અને ચેક કરાય એ પોઝિટિવ છે ગ્રુપ તો ખબર પડે આપણને કે એના ભત્રીજાનું લોહી છે કે બીજા કોઈનું છે.
મારા ભત્રીજાને સર મારી નાખ્યો. હા હા હા,
બરાબર? અને આપણે ચેક કરો આજુબાજુ થઈ જાવ, આપણે શેરડી આજુબાજુ કોઈ મળે ચેક કરો જલ્દી ફટાફટ.
ઓકે સર. જલ્દીથી બોલતો મારા ભત્રીજો એક એક જ છે મારા ભત્રીજો સર.
આ તારા ભત્રીજાને ગોતીએ.
Okay sir.
અમારી સીઆઈડી ટીમ હવે લાગી ગઈ.
સર અભી સર, લાશ મળી અહીંયા.
રેડી? આ લાશ તો ગંધાય છે.
બહુ ગંધાય સાહેબ.
હા, તો લ્યો.
એસીપી સર, ચાલુ કે સર, જલ્દી આવો.
બોલ ફ્રેન્ડ, શું થયું?
સર, અહીંયા લાશ.
એક લાશ મળી છે.
સર, મારા ભત્રીજા નહીં થાય છે.
તમે ના, તું ચેક કર લો પેલા એક વખત, પછી ખબર પડે.
ના સર, આ મારા ભત્રીજો નહીં.
નહીં ભત્રીજો, કારણ કે તું ચેક કર, આ લાશ કોની છે, કેટલો ટાઈમ થયો મને લાગે.
બહુ ગંધ મારે.
બોસ,
અઠવાડિયું તો થયું, 4-5 દિવસ થયા.
એવું છે? તો કોની લાશ છે યાર? કોનો ભત્રીજો ક્યાં હશે? અને લાશ કોની છે?
આ લાશ કોની છે?
કુછ તો ગડબડ હે.
આ લાશને લેબમાં લઈ જવી પડે.
તું જાણું કે આ લાશને લેબમાં લઈ જા, ચેક કર, પેલું ખૂન ચેક કર.
હા,
આ લાશ ચેક કર અને ખૂન મેચ કર કોના ભત્રીજાનું.
આ લાશનું તો કોણ નહીં ને?
હા, એ ચેક કર તો આપણને ખબર પડે એ ખૂન કોનું હતું અને લાશ કોની છે એ બધું.
હા બોલ.
બરાબર? અને આપણે જો આજુબાજુ ચેક કરીએ. ચલો, ઓકે. અને તમે જઈ શકો હાલ, તમારે જરૂર પડશે બોલાવશું અમે. બરાબર? ચલો ચેક કરો આજુબાજુ.
મળ્યું ફેડી કોઈ તને?
ના સર, આખું જંગલ ફેર્યું પણ કોઈ સબૂત મળ્યું નહીં.
દયા, તને કોઈ મળ્યું? અભિજીત, તને?
અંદર કોઈ સબૂત નહીં સાહેબ.
મેં પણ જંગલના ખૂણે ખૂણા ચેક કર્યા પણ કશું મળ્યું નહીં મને.
હા હા
જંગલમાં તો કોઈ ના મળ્યું, પણ હવે જે ભત્રીજાને જોતી ઉપર ને, હવે આપણે તો જઈને ચેક કરવું પડશે.
હા હા, તો જઈને ચેક કરવું પડશે.
ત્યાંથી કોઈ સબૂત મળશે આપણને.
હા ચાલો.
પૂછતાછ કરીએ તો ત્યાંથી કોઈ સબૂત મળે. ચલો દયા, ભાઈ પૂછી લે ને. આ ભાઈ તમે ઓળખો?
ના સાહેબ.
ચલો દયા, મને જગ્યાએ પૂછપરછ કરવાની કોઈ બહાર ના મળી. આ રોમિયો પૂછજે. કોણ બધા
હા ભાઈ, તમે ઓળખો?
હા, વણ તો હું ઓળખું હું.
કોણ છે, કઈ જગ્યાએ છે ખબર છે તમને?
હોય, કઈ જગ્યાએ રે?
અમાર બાજુ સોસાયટી છે ને, એ આ રહે ભાઈ. ને એને એક બે જણ નો જોયો છે, એ ભાઈ હંગાત.
કયા ભાઈ અંગા જોયો?
એ ભાઈ સોસાયટીમાં રહે છે ને, એને હંગાત.
હા હા, આ ભાઈને અંગા જોયો એમ?
હા, મેં એને જોયો.
તો એ ભાઈનું એડ્રેસ તમને ખબર છે?
હોય.
તો એડ્રેસ આપો ને મને. ચાલ દયા, એડ્રેસ. Thank you. ચલો ત્યાં જઈએ.
કાકાની CID છે, શું ફરક પડે છે? થોડી ફોટો બતાય. તમે નથી ઓળખતા. નહીં ઓળખતા માણસ?
ના, નથી.
ચાલ ચાલ.
એડ્રેસ વાળું ઘર આ જ છે ને? તો આ ભાઈનું ઘર કોણ છે પૂછી લઈએ.
તો ભાઈ
કોણ
CID.
CID.
બોલો સર? હા, પૂછ્યું મારા ભાઈને, મારો ભાઈ છે આ તો.
આ મોણો છું. તારો ભાઈ છે?
હા,
તો તારા ભાઈનું જંગલમાં ખૂન થઈ ગયું, લાશ મળે એમને.
ખૂન થઈ ગયું? કઈ રીતે ખૂન થયું સર?
એ તો અમે તપાસ કરે છે કઈ રીતે ખૂન થયું એ. પણ એ તારા ભાઈનું ખૂન થઈ ગયું, કેટલા દિવસ તારા ભાઈ ગાયબ હતો?
4-5 દિવસથી ગયા હતો, પણ એ તો અમારે બેન ઝઘડા થતા એટલે જતો રહેતો, એટલે મન લાગ્યું ચોક ગયો હશે રખડવા.
તો તારે CID માં આટલા દિવસથી રિપોર્ટ ના કરાવવો પડે?
પણ સર એ તો જતો રહેતો એટલે હું કહું આવી જશે પાછો.
પોલીસ સ્ટેશનમાં કે CID કોઈ રિપોર્ટ ના લખાવવો પડે તારે?
પણ એ તો કેટલી વાર આવું કરતો, કેટલી વાર જતો રહેતો, પાછો આવતો રહેતો, હું આવતો રહે.
એવું?
હા સર,
તો ભાઈ તારા ભાઈના જે મરી ગયો એનો કોઈ દુશ્મન હતો?
એનો દુશ્મન તો મને કોઈ ખબર નહીં સર.
એનો કોઈ કોઈના પર શક હોય તને
ના, મને કોઈ ખબર નહીં, કોઈ પર શક નહીં મને.
નહીં ખબર? તો તારા ભાઈનું ખૂન થઈ ગયું છે, તો અમે તારા ભાઈના ખૂન પૂછે છે, તારે કોઈ જરૂર પડશે તો તને બોલાવીશું.
ઓકે સર.
અને તું ઘર છોડી ક્યાંય જતો નહીં, તારે ગમે ત્યાં જરૂર પડી શકે.
હા સર. હા.
ચલ દયા. ચલો.
મારા બાજુ આપણે અમે શેરી પૂછો કે પૂછપરછ કરી હતી. આ માણસો જો જોયો તો?
હા, જોયું તો આપણે ગાયત્રી મંદિરે ભીખ માંગતો જોયું છે.
ગાયત્રી મંદિર ભીખ માંગતો હતો?
હા, ભીખ માંગતો હતો.
ઓકે, ચલો, thank you.
અભિજીત, આ મંદિર છે ને ગાયત્રી મંદિર, પેલા ભાઈએ કીધું એ.
આજ મંદિર છે.
તો આ મંદિરે bhikhary તો ક્યાંય દેખાતા નહીં, પણ કદાચ હવે આવશે.
આવશે ખરું, જરૂર આવશે, પણ આપણે ડાયરેક્ટ એની પૂછપરછ નહીં કરવી.
તો શું કરશું કહો આપણે?
આપણે ફોન કરો.
હા.
આપણો માણસ બેહારો.
હા, એક આપણો શિયાળનો મોણો બેહારીએ અને એ મોણો એમના જોડે બેસશે.
ડાયરેક્ટ
ભિખારી રેડી તને બેહારી, પણ તારે કદી પૂછપરછ નહીં કરવાની.
તારે ખાલી પૂછપરછ કરવાના, માણસ તો જઈશું તારે ધ્યાન રાખવાનું.
ધ્યાન રાખવાનું.
હા, એમનો મેં અડ્ડો પકડવો છે અને કોણ માણસ છે આગળ મેન એ પકડવા માટે થઈ અને એમનો પીછો કરવો પડશે આપણે. ઠીક છે, ચલો.
कुछ दे दो बाबा, भगवान के नाम कुछ दे दो।
दे दो बाबा।
कुछ दे दो, भगवान भलो करेगा।
नहीं, सामने दे दो बाबा।
कुछ दे दो। હવે બોસ ને
બોસ ને કહેવા હડો.
કે આ ફોટા bhikhary નહીં લાગતો. હવે મારે આ લોકોનો પીછો કરવો પડશે.
આપણી જગ્યા બી કોઈ bhikhary આવે છે.
કોણ આવ્યું એ?
આપણી જગ્યા પર બીજો bhikhary આવી ગયો હે.
તમને ભીખ માંગતા જોર આવે ને એટલે બોને ના કાઢો તમે.
અમે બોને નહીં કાઢતા. bhikhary નવો જ આવ્યો છે.
હડતો હડતો.
હસતા નહીં.
આ એનો જ હતો.
આયરો નીકળ બેઠો હતો બોસ.
બોલે.
એ, ચલો ચલો ચલો.
જો હેડો અમન ગન ભીડાઈ.
એ સાઈડમાં CID છે અમે. સાઈડમાં.
ચાલ, કેમ તમે આટલી નાની ઉંમરમાં ભીખ માંગો છો?
સાહેબ, મને ભીખમાં કરાવી છે.
કોણ ભીખ મંગાવડાવે છે?
હા.
તમે ભીખ મંગાવડાવો છો?
હા.
કેમ ભીખ મંગાવો છો તમે? આપી દો બીજી ઓને. કેમ ભીખ મંગાવો છો?
અમારો બોસ ભીખ મંગાવરાવે છે.
કોણ છે તમારો બોસ?
મારો બોસ એક છે.
કયો તમારો બોસ? શું નામ છે એનું?
બોસ નું નામ તો અમને ખબર નહીં, પણ હીરો ફોન કરે છે અમન અમારા ફોનમાં.
ફોન કરો તો એનો નંબર તો છે ને તમારી જોડે?
નંબર પણ હીરો અલગ અલગ નંબર ઉપરથી ફોન કરે એટલે અમને ખબર નહીં માહિતી ઘણી.
તો તમે પૈસા બધા ભીખ ના આવી એ તમારા બોસને આપવા જતા છો, કેવી ના આલો છો તાર?
અમે ડાયરેક્ટ ઠેલો આલવા છે, ઠેલો હીરો બોસ એમ કે હારી જગ્યાએ મેલો, તમે ઠેલો હીરી જગ્યાએ મેલીને આવતા રહ્યા હતા.
તો તમે બોસને નહીં ઓળખતા, આટલા નાના નાના છોકરાને ભીખ મંગાવો છો?
અમારો બોસ જોડે રહીને આવું કરાવે છે.
તો હવે આના બોસને પકડવા માટે
સર, અને અમન આને ઉપાડી લાહે.
હા, ઉપાડી લાવી. અને તું તો એ જ છે ને, તારો કાકો ને ભત્રીજો બી ફરવા ગયા હતા ને, એ જ છે ને?
છે, એ જ છે સાહેબ.
હવે અમે ચાર ભિખારી હતા, પણ એને એક મોન્યું ના તો એનું મર્ડર કરીને પોલીસને ફોન કર્યો ને એટલે.
એક ભિખારી મહી નાખ્યો?
હા.
તમે મહી નાખ્યો ને?
હા, અમે મહિના.
તો પેલી લાશ મળી એ જ હશે તો.
હા, એ જ છે. બરાબર બતાવો.
બધા ફોટો.
હા, હતો ને.
હા, તો હા, એ ઘણું ટોર્ચર કર કર કરતો હતો ને એટલે અમારે એને મારવો પડ્યો.
તમે જ માર્યો છે ને?
એક તો જબરજસ્તી ભીખ માંગાવો છો અને ટોર્ચર કર્યામાં તમે મહી નાખો છો. હે, બોલો, બોસ વિશે કઈ જાણો છો?
ના, અમે કોઈ જાણતા નહીં બોસ વિશે.
સર, આરામ નામ નહીં બોલે.
એક કામ કરો દયા, ઓન લઈ જો અને થર્ડ ડિગ્રી ટોર્ચર એમ જેવું કરે ને પેલા માર્યો એટલે એને તમે ટોર્ચર કરો તો એમને ખબર પડશે કે ટોર્ચર જેવું કરાય, કોઈ બી માણસને જેવું મરાય.
અમારી ભાષામાં સમજાવવા પડશે.
ચલો.
અને હવે તમારે આટલી નાની ઉંમરમાં ભીખ માંગવાની કોઈ જરૂર નહીં. ત્યારે આવી ગઈ છે, તમને તમારા ઘરે સહી સલામત પહોંચાડી દઈએ છીએ, બરાબર? ચલો.
બધી રીતે પૂછપરછ કરી પણ માનતા જ નહીં.
નહીં માનતા?
આપણે એટલી પૂછપરછ કરી પણ મોને એમ નહીં. શેઠનું એનું વસ્તુ નોમ જ નહીં લેતા એ.
તો પછી એ સાચું બોલતા છે, પણ આપણે હવે એ પકડવો તો પડશે જ ને કે એનો બોસ, આપણે આખો બીજો બધો કેસ સોલ્વ થઈ ગયો છે, પણ એનો મેન બોસ કોણ છે, એ મોણસ કોણ છે, એ તો પકડવો પડશે ને. આપણે જો બીજું તો કોઈ સબૂત એના માટે શું હોય સબૂત હોય તો આપણને બોસ પકડાય.
આ કેસમાં બે બે કડીઓ મળે છે પાછી.
હા, બે કડીઓ મળે છે, પણ એ કેસ તો આપણો સોલ્વ થઈ ગયો ને. એ મારો વાળો પકડાઈ ગયો, કુલી મારે પકડાઈ ગયો. હા, અને પેલા ભાઈએ પકડ્યો.
બે બે એક જ બોસ છે.
હા.
મારો એક જ બોસ છે, એને જ પકડવાનો.
એને પકડવો તો પડશે, પણ હવે આપણા જોડે બીજો કોઈ રસ્તો નહીં, એટલે આપણે વેઇટ કરવો પડશે થોડો. જો એનો કોલ ના આવે એના માણસોના હોય તો સુધી એના માણસોના કોઈ કોલ તો આવશે તેનો, કારણ કે પૈસા લેવા માટે કોલ તો એ કરશે.
ACP sir, ACP sir, મારો ભાઈ 8-9 દિવસથી ગાયબ છે.
હા હા, બોલો બોલો, શું થયું કહો?
હું વિદેશમાં રહેતો હતો, મને ખબર પડી, મેં ફોન લગાયા, ગમે એટલો કોન્ટેક્ટ કર્યો પણ એનો ફોન મને લાગતો નહીં અને 8-9 દિવસથી ગાયબ છે.
હા તો શાંતિ રાખો, ગભરાશો નહીં. ફોટો દેખાડો આપીનો.
તમારા ભાઈનો ફોટો હતો.
આ છે તારો ભાઈ?
હા,
આની તો અમને લાશ મળી છે જંગલમાંથી.
ક્યારે?
એનો તો આ કેસ ચાલુ મળે. અને જે આ તારો ભાઈ છે ને, એનો ભાઈ તો બીજો છે, એ કે મારો ભાઈ છે.
હા, અમે બે ભાઈ છીએ, અમે બે સગા ભાઈ છીએ જ, અમારો કોઈ બીજો ભાઈ છે જ નહીં.
નહીં જોયો તારો ભાઈ તારો ભાઈ છે?
ના, હા, મારો જ ભાઈ છે.
દયા, તમને કોઈ સમજાય છે?
ના સર.
જુઓ, પેલો એનો હકો ભાઈ નહીં, એ આપણા જોડે જૂઠું બોલ્યો છે,
હા સર.
એટલે એ કોઈક ગુનામ લાગે છે.
એને ઉઠાવવા પડશે.
એક કામ કરો, તમે એને ઉઠાઈ લાવો.
હા સર.
એના પરથી આપણે કેસની કોઈક કડી મળશે ના કેસ સોલ્વ થશે.
હા, ઓકે સર.
સર, મારા ભાઈનું ખૂન કેવી રીતે થયું?
હવે એના માટે તમે ચાલુ છે અમારે ઇન્વેસ્ટિગેશન. કેટલા દિવસથી અમારા કેસ ચાલુ છે. એ માણસ છે ને જે એ તારો ભાઈ કીધું એ આવે જ છે, પછી અમને ખબર પડે.
એસીપી સર, તમે ગમે તે કરો પણ મારા ભાઈના ખૂનીને ગોતી આપો.
જલ્દીથી જલ્દી તારા ભાઈના ખૂન પકડશું. અને પેલો જે ખોટું બોલવાનો માણસ આવે ને તો તું બેસ, એના પરથી આપણને કોઈક સબૂત મળશે અને એ કોઈક કોકમાં લાગે છે. તું બેસ,
એસીપી સર, તમે ગમે તે કરીને મારા ભાઈના ખૂનીને ગોતી લાવો. મારો ભાઈ મારો એકનો એક જ છે, મારે એના સિવાય બીજું કોઈ છે નહીં મારો.
ગોતી લાવજો, થોડી શાંતિ રાખો.
સર આવ્યો.
આ તો બાર તું કેમ જૂઠ બોલે છે એની જોડે કે મારો ભાઈ છે?
હું જૂઠું કેમ? મારો
એનો હકો ભાઈ તો આવ્યો. હવે
ના, મારો ભાઈ છે સર, મારો ભાઈ છે.
એ મારો ભાઈ છે, મારો ભાઈ છે,
કોને શું સાબુત? મારો ભાઈ છે એ તો.
એ મારો ભાઈ છે.
ચૂપ રહે, ચૂપ થઈ ગયો. એ સાણું બોલાવો ને કે સાણું કોલ કરો અને ડીએનએ મેચિંગ કરાવડાવો. એના ભાઈનું ડીએનએ આપણા જોડે છે ને, લોહીનો રિપોર્ટ આવે એનું, અને ઓયનું કરાવો મેચ, ખબર પડી જાય કોણ સાચો છે કોણ જૂઠું છે.
સર, એ મારા ભાઈ નહીં, હું જૂઠું બોલ્યો.
તો કેમ જૂઠું બોલ્યો તું? બોલ, કેમ જૂઠું બોલ્યો?
જૂઠું એટલા માટે બોલ્યો કે મને નથી ખબર કે એનો બીજો કોઈ સગો ભાઈ છે, અને હું એનો ભાઈ બની અને બધું કરતો હતો.
શું બધું કરતો તું? સાચું બોલ ને કે આલો બીજી.
આ જે હતા ભિખારીઓ એ બધા મારા જ માણસો હતા અને હું જ ભીખ મંગાવતો એમની જોડે.
તો મેન બોસ તું જ હતો એમ ને?
હું બોસ હતો એમનો.
તો સીઆઈડી તું સીઆઈડી હોમે આવ્યો ને સીઆઈડી જોડે ઘોડો બનતો હતો.
હા સર, હું જ હતો એ બધું કરાવવા.
આ બધું કરવા તું જ છે ને?
હા,
તારે બધું કેમ કરવું પડ્યું?
મારા નાનપણમાં મારી હારે આવું થયેલું હોય અને મેં જ ભીખ માંગેલી એટલે મેં આ કર્યું હતું બધું.
તો તારે યારે આવું થયું ને, તો તારે આવું નહોતું કરવાની જરૂર. તારે એ માણસોની મદદ કરવી હતી, એમને આગળ લાવવા હતા ભિખારીઓને.
હા સર, હા હા સર, એ ભૂલ થઈ ગઈ મારી, પણ મેં આવું કર્યું તે એમની હારે.
તે બહુ મોટી ભૂલ કરી છે.
હા, મેં ભૂલ કરી, મને ખબર છે.
હવે તારે આ ભૂલની સજા તને બહુ મોટી થાય, તને ફોજીની સજા થાય. એના બે જે માણસો છે ને એની ફોજીની સજા, એમને જેલમાં નાખી દો, મને જેલમાં નાખી દો, લઈ જાઓ. અને તમે જઈ શકો, તમારા ભાઈનો હાથ તો ખૂની મળી ગયો, બરાબર? તમારા ભાઈને તમે ના બચાવી ગયા, પણ તારા ભાઈને ખૂની પકડ્યો, એને સજા પકડો.